પૈસા હે નહીં, ઉતરાયણ આવી છે, શું કરવાનું? ચોરી કરતો તો સારું હતું. તે મારા ડોશી દાડીએ મેલે, દાડીએ મેલે, પૈસા તો આવતા નહીં, શું કરવાનું? એટલે હા, આઈડિયા આવ્યો. તો લાલ્યા ચોર જોડે જા દે, એ કોક પ્લાન લાવ્યો જશે. એક તો કાળી મજૂરી કરીને પૈસા લાવીએ ને એ ડોશી લઈ લે અને ઉતરાયણ આવી, પતંગ ને લુગડા લુગડા નહીં લાવવાનું, શું કરવાનું? લાઈના જોડે જા દે, ચોરી ના કરે તું ઓછી ના દાડા લાગે, નકર શું કરવાનું? ડોશી તારું તારું જાય, તારું કાર મુટે તાર મજૂરી કરાવે, શું કરવાનું? કશું હાથમાં આવતું નહીં. ના પેલા ચોરી, હવે ચોરી જ કરવાની, બધું ચોરી જ મેલું. હવે હવે શું કરવાનું?
આ કંટાળી ગયો. કામ દે હડકાઈ ચલો પાણી પી પી કરી હી તરેરી. હવે આ પીવે જ નહીં પીતી. લે. ઓ આ ચીજ થઈ રહી. દુકાને હાપો બરસ લેતા હું. આ પૂરી ને એવી કાળી મચ્છર કરી નાખું તું રે. લેતા હું, લેતા હું હાબુ. ઓ ઓ કે ના ગયો.
有人。
એ તાર નાવું હે? નાવું હે? આ ઓ કે હા, લેતા હું. હા ખા. તારા તારા આ પ્યા પ્યા જેવો મું મું થઈ ગયો. આ ભોહન પાણી પીરા. લે, આ જોઈને આવ્યું, યાદ આવ્યું કે ભત્રીજો મશીન ચાલુ કરો છે નહીં જ્યો. લે, ચેક જો લાગ્યું રો તો ગોતવા જવા પડશે એમ. એ મકા આ ઘરમાં નહીં એવું જો જા દે. ઓ કામ તો શું પડ્યો હોય એનો બાવા થોડ કરી કરી મરી જાય. શું યો એ
કાકા, ઊંઘવા તો છૂટો.
તે તારા ઊંઘવા ના હોય તો બપોર થઈ ગયો. હું
ચાલી લક્ષ તમે યાર
ના કોમ કરશે.
મને ઊંઘ આવે, તમે કોમ કરશો.
આ મશીન ચાલુ કરો છે એમ મેં તો જો
તમે જતા મને તો ઊંઘ આવે બધું.
એટલે મશીન કરીશ એટલે અહીં આપણું રોજી રોટી કહેવાય. ત્યાં કરતા મશીન ચાલુ
હવે આપણે બે જઈએ.
તને એટલા જોર આવે હે?
અરે આગળ મને નહીં આગળ ચાલુ કરી દીધું.
આવડે છે અસલ.
કાકા, ગાડો નહીં આવતું. મને તો ઊંઘ આવે બહુ.
શું ઊંઘ આવે છે?
ચાલ બંધ પ્લે કર, મશીન પડ્યું આપણે.
એટલે તું મશીન ચાલુ કરજે ફટાફટ હેડજે.
પેલું પેલું આગળ પડ્યું ને, ચાલુ કરવાનું મશીન.
ઓવે કોનું શેટર છે તારું?
મારું નહીં.
હા, તારું જોઈને તાર.
આપણે જાવું કાકા.
હા ઓય,
હા, તમે આવો કે હું એકલો છું?
તું જતા ને.
હાલો બુડો અંગાત.
આ પેહું હાબુ લાવવાનું હું બધું નવરાવી.
હા, મેં અંગાત બુડો વચ્ચે ભૂલ્યા આવે, બીક લાગે મને તો.
ના બીક લાગે, જા જતા.
તાર હું આવું તો ઘરે તમે ચા બા મેળ દો.
હારું તું જા ને. અરે હરખું છોડ દે પાણી, ફૂલે ફૂલ ચાલ છોડ દેજે. ભાઈ કંટાળો, ઘરે ખુરશી લઈને બેહવા દે ને.
આ પોડાઈ રે, હું મજૂરી કરી અને એને ભાગું ખેતર વાવી. આ એડા લાઈ લાઈન કેટલા ભેગા કર્યા, ઈરો ફાઈ ગયો. મમ્મી હું તો કાળી મજૂરી કરીને મરી ગયો. રાતે તારા એડા ચોરી જવું રે, આ તો ખબર પડવા દે જ નહીં. અલ્યા અલા લાલબા, અલ્યા આ બકરી જેવું કોણ બોલે? અલ્યા વાય
કંટાળે હું શું કરું?
અલે
શું રોવા માંડ્યું લ્યા?
એ વાત, અલે આ ઉતરાયણ આવે હે, લુગડા લુગડા કશું છે જ નહીં.
તે હું શું કરું?
જાવ ચોરી કરવા.
જાન લ્યા, માર તો કમ્પ્લેટ છે બધું.
એ એડા બેડા જબર ભાઈ ચોરી લ્યા, લગીન પૈસા આવે ને ઓછી ને.
લે તું જાન કાઢ્યા, મારા આગળ શું હે? મારા આગળ કશું નહીં. કાઢ્યા શું હોય ન્યા કર હોય તું.
હાલો ને આવી શું કરો?
એટલે તું રૂઈશ ના લ્યા, મારા આગળ કશું નહીં.
એ હાલો
જા કાઢ્યા ઊંઠ જીવા.
હાલો, સ્વેટર તો હાલો પહેરા.
તારા બાનું શેટર હે? પેલા ભત્રીજાનું હે.
એટલે તમે તમે બની ગયા લાગે હે. શું સ્વેટર નવું લાવી દીધું તમે?
તે નવ ના લઈએ શેટરમાં શું
કાંઈ નવું બનાવે ને તમે તો દારૂ ને પૈસા
હું તાણ પંચોતેર હજાર જ્યાં હે. શું શું લ્યા?
તમે વાતચીત કરો, બે ફોન થઈ જાય. પંચોતેર હજાર
તારા સ્પેશિયલ બે ઓલ જ ખાલી.
તો હજાર રૂપિયા, પાંચસો રૂપિયા તો હાલો. હજાર ના હોય તો
પાંચસો નહીં, બે રૂપિયા હે લ્યા.
હા લાવો બે રૂપિયા નો કોઈ પેલું લઈ લઈશ, લાવજો.
શું
પણ હાલો ખરા.
ના નહીં લ્યા કહું.
હા, પંચોતેર હજાર. હા, પેલી પેલી આવજો પાડી.
તારા બાની હે ની હમણાં ખાઈ છે હમણાં.
એટલે કશું
તું શું લેવા આવ્યો એમ કે છે તું?
એ એટલે હાલો ને પૈસા ઓછી ને.
એટલે નહીં બુડા, હાચું કહું બસ.
લે આરે લઈ જા દે, પચાસ રૂપિયાનું વેકી મારી મારા શાકભાજી આવી દે. હાલો
લે મેલ લે લે મે
વાગવી.
ઉવે છોડ.
હા, તમે આવતા નહીં એટલે વાગી.
તારા બાની હે લ્યા.
હા લાવજો કોસ, લાવો નારી તારી મીજી માર
જા ફેંક મારે.
લાવજો કોસ આવજો.
તારા બાય મેલી હોય ના ઉખડે સિમેન્ટ.
એમ કરતી ના પાડીને જેકી માર લાવ.
તું જાને લે, લોહી પિતા કણ લે, જાન તું લે.
હાલ દાદી
આ આ પાણી પી લે, લે આ પાણી પી લે જા.
પાણીમાં નહીં પીવું.
મેલ ચીલ
હા, મને યાદ આવી લાગે તમે મરચું જ ખાતા લાગો. આજુ હા, મરચું જ કોણ તમે એ?
તાણા હું જ મરચું ખાઉં, લુખ્ખું મરચું ખાઉં.
આ ભોડાના જૂથ કરી વાત કોઈ ચાટિંગ ખાઈ ગયું.
તાણા કાઢિયા, હું જ મરચું ખાઉં. તાણા આ સીટે બધું બની આલ્યું લે. હું તો ચોર ચા હોય પૈસા.
તો માધુરી તો મોટી મોટી બાકી આપણે પેલા ચોરી કરતા હતા, ખબર નહીં પડતી?
ચોર કદી અમીર જ ના થાય.
ઓય,
લે તું ચમ આ તું કેજી
તને ખબર નહીં પડતી? ચોરી કરવા આવ્યો, ચોરી કરવા આવ્યો, થોડા તાકાત ઢીલી કરવા આવ્યો, પૈસા લેવા આવ્યો.
માર તો લે. એટલે તારી વાત તો સાચી હે. મારા શેઠ નો ઉપાડ હું એટલો લીધો હે ને તો પાંચ રૂપિયા નહીં હાલતો બોલ.
તો શું કરશે?
તાણ
તમારે છે હૈડા બેડા નહીં કે?
એડા તો હે પણ કશું હે નહીં એડા.
મને એક આઈડિયા આવ્યો, એ કોમ કરશો?
ચિયો હા
તો લોટા મોટા આઈડિયા ચોરી આપશો, એ ખાઈને પાડા જેવો થઈને ઊંઘી જવો હોય.
સાચી વાત, લોટો મોટો જોવા નહીં આવતો, દસે ખાઈને વીડિયો ને
ઓય, ખરા બપોર ત્યાં કોઈ નહીં હોય.
તો શું ચી મકાઈનું છે
એટલે આમ પોડા હતા દૂર જ છે, ખબર નહીં પડતી યાર.
તો તું મારું ઓમ આવશે તો એનું ઓમ જાવ.
એ મકા તાર બાનું પાડ્યું કઈ છે છે તરીકે
એમને ચણાવા આયા
તારો બા ચના ના આવે
હે, ચણા ના આવે કિલો ના ત્રીસ રૂપિયા.
તને લઈ જોઈ તો નહીં ને. આપણે લાવશે શીમાં?
એ તો તાર બિશો કાઢી દે યાર ને.
એ તાર પોડા તાર બીજું ખાતા નહીં.
આયા આ ઢગલા પર કોઈ નજર ના નાખતો, ન એક થપ્પડ ગુલાબ તો ખવડાવી દે.
હાજી હા, હેડો ખેતર બાજુ જઈને આવીએ. હેડો પેલા જસુભાઈ ને પાણી ભરી દેવું હોય તો મારે વારવું હોય. તેડો વારશું વળી પાણી છે. એમને વળી શેરનું ચાલુ કર્યું જસુભાઈ.
એ પેલા બે નજર આપણે જા. મારા વસે ચીવા જઈ રહ્યા હે, ચકન જાય હે.
ઈજા ચોરી કરવા નહીં જતા.
ઈચી ચોરી કરવા જાય, એમને તો ચીટલા પૈસા હે. ઈકન જે હેડ્યો. ઓય ઓય
ઘોડા તે પાડી નહીં શું ઓમ જવાનું ને
આ તું એ શાતો નહીં. એ ઈકન જે હેડી.
એ યાર જો
રાધે રાધે, આ નહીં લેવા,
કશું ના હે.
આ તો અમારા હે.
હવે પાણી ઓછું થયું કે નહીં જોતા દે, જોતા દે મને. હમ પાણી તો ઓછું થયું હોય. મારે ક્યાં હવે, મારે તો પી લેવા આવે. મારે પીરે ને પછી ઘરે જાઉં.
જા દે ને. પાણી વાળવા દે ને પછી ઘરે જ આવું, મને તો કંટાળો આવે છે. પેલું શરીર ફીર બીજા સળિયા મારું પછી ફોટા વાગે.
લે શેતાજી, ફટાફટ હેડો, મારા એડે હુકી ગયા પેલા એમના મનથી વારું હાલ જ. હેડો, આ બધા હુકી ગયા જુઓ ને. લાલબાન ખેતર હજુ પડી રહ્યો હાલ. લે લાલબા નહીં જસુભા. જસુભા એ અંગમાં શું ગોજુ પીને આવ્યો શું છે ધ્યા? કે ગોજો પીને તો હું પીતો નહીં. લા લોટા મોટા પીર્યો કે નહીં પીર્યો? કેટલા સરિયા બાકી રહ્યા હવે? પીવરાવો જલ્દી, અમારા એડા હુકી ગયા, પીવરાવું પાણી. લેબડા કર મુકા પીર્યા દે ને, ચાલ તાર તારે ઉતાવળ જ હોય હે. ઉતાવળ તો હોય ને, એડા હુકી ગયા આખા. પણ લેબડા હા મારના લેબડા ઉતાર જઈએ. હવે કરે હવે ઉતાર જઈએ. હા, કોણ પાણી વાળું દૂરનું હોય કેટલા તું છે એટલે હેડો આવી.
લે આ મોટું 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 છે ને તો કન જાય. હા કોણ કે મકા જાય ખબર નહીં પડતી.
એટલે ડામના અંદર કોઈ જોઈ જાય લે, અમાય ને પોડારા
એ આવું એમને કોઈ ના હોય.
એટલે એ તને જવું આવે જો નોય નોય ગબ્બર આ છોડવા નહીં, આપણે મારી લે એ તો પ્રભુ ગયો એ આમ કાંઈ પોડારા
તારો બા ને તું જો હેડ ને ચોરી કરવા, ચોરી કર ને નાટક કરે નખરા જતક ને હું જો લે આનું નજર નાખવાની.
તે આપણે કોઈ જોઈ જાય તો આ એડા અલગ લે.
તાર ડોશી જીવા હે.
અલે ફોન ચાલુ હોય, લોટા મોટા મય ચાલુ હોય લે.
એટલે હોય
લે હોય નહીં હોય નહીં, મને તો શાંતિ જા.
શું થઈ લે હંતા આનું છીએ ના હોય રો આમ હા અંદર
લે હોય નહીં. લે એ આપણે એડા ચોકન ચોરશો
તો હેડ ના અંદર ઢગલો કરેલો હોય હેડ વચ્ચે નીકળી ગયો ફટાફટ. હેડ હેડ હેડ
ઉનાળા તારા બાના પાડે ભોય.
મારો બા તો આગળ હે.
તારા તો બાહુ મચે દે ઉપર કરવા આય.
નહીં જા પેલો આઈ જા, હા જલ્દી થોડ.
મોટા પોડારા તું એકલો ચોરી કરવા આવે ભોય કરવાની હતો. આમ એમ નક નક હોય હમણાં
એ બરા બરા હું બોરો ખાઈ લઉં. અરે પેલા ભાજી દે કૂતરા જીમ તોડી કાઢ્યા. અરે
તો તારો બા આપણો મોટો ભાજીલો કૂતરો તાવડો હોય.
એ બરા બરા આ બોરો હારો લ્યા.
એ ઉવે ઉવે
આવ કોટા વાગ્યા.
તો પોડારા કોટા તો આગળ ના.
આપણે ચોરી કરવા આવ્યા કે બોરો ખાવા?
પેલા બોરા ખાના.
હમ કેટલા હું મોટો તાર બાવડો રાખજે. કાજ્યા બરો મને જ લઈ લે દે.
હારું યાર ના આ બાવળિયાના કોટા ખા.
તારા બા ના ખાય ઊંટિયો હું હું તો ખાઉં. એ તું શું જેવો ખાઈ રહ્યો છે? તું ખા ને.
લે એ એ આમ કા બુરા જો.
એટલે એ અટકા શું તથુરો હે?
લે એ બુરા હે
હા ખા દે હા.
ઈ આ જો
આ મોટા હોય યાર છે.
તા મેલવા દૂધ લઈ લેવું હે.
અરે ઓ તાર બાપ ભે મેલવા આયો તો એટલે હું હેડને ના કમલે એક દી તું ભે પડ્યો હી.
લે આ જો આરે પેના ઓતરા કુકના તું નાખેલા જો.
એટલે તું હેડ ને આમ ઓ હેડ આમ હંતે હંતે.
પણ તારો બા વચ્ચે અયડાય માડું અયડાય નહીં હા લોહી ચકન ઢગલો હતો છે
આ તારો બા આવડા મોટા નહીં દેખાતા.
તો એમાં હતા એટલે એટલે યાર લે આ ફોન પીવા
ડબલ ભુંજારિયા ના પીવાય.
ચમ પડે લે ઢગલો.
તું ના પાડી પેલા પોણી વળ્યું હે.
જસિયા લોટા મુઢા પાયરાના મારે પોણી પીવડાવું હોય.
લે હમણાં લેબડા એકી તોલે પાઈ રહીશ. હા માર ના પાઈ રહું હવે.
કેટલા સરિયા બાકી રહ્યા હજુ?
કહું તો હું ના પોચ બાકી હજુ તો.
તારે કેટલું પીવા પોણી તાર તો?
મારા દેખાતું નહીં, માર જેવા એડા થઈ રહ્યા હે. તાર જેવા ના હોય અમારા એડા. જો મેં એક મારસી હે.
આ પીર્યા દો ને ઓય બેસીએ કડીક બેહોતા પીરે એટલે હંગા હંગા જઈએ આપણે.
શી ખબર આ શેટલા જેવું કર ને તો બહુ ઉતાવળ હોય લેબલા.
એ તો હજુ કાલે જ પીવડાય એડા.
એટલે તાણ
એ તો પીવરાયો, તમારે ના પીવરાય હટ.
આપણ લે શેટલા તું પીવરા રે પછી મારો વારો આવવાનો.
એ લોટા મોટા બંધ થા તું. જસિયા રાતે જબર બોઘા પાડતો તાર ડોશી તને મારે તો ના અમા અમા ઘરે વપરાતો તું.
એટલે લેબડા એ માર છોકરા બોકા પાડતા હતા, હું નતો બોકા પાડતો.
આ જુઠ્ઠું ના બોલીશ લોટા મોઢા. તારે જવા જતો.
એટલે હું એને આકોડતો તો.
હવે તારે જવા જતો આયો. મને ખબર હે વપરાતું તું અમાર ઘરે. તને માર્યો તો ને તાર ડોશી છૂટો ધોકો મેલ્યો તો.
એટલે શેટલા તું છે પંચાયત કરી બેહર્યા ના પાછો ફેવરો હે.
લોટા મોઢા તને ખબર હે, અમને ખબર હે બધું.
શું ખબર હે?
તને માર્યો તો પેલો છૂટો ધોકો ચોળ્યો તો ખબર હે ને?
શું ગપ્પુ મારી શેટલા લેવા જેવું ઓના ચીવડે મારા ખબર હે ને ડોશી હાવેંડી ને હાવેંડી ઘરમાં પૂરી મારે હે.
બેડા મોર પડી ગયા હતા. હા શું ગપ્પા મારો? તમે તો ધોકા છૂટા મેલે. ભલે હેદા તને મારે મન નહીં મારતા હોય જુઠ્ઠું બોલી.
ઉવત ન તાર ખાવાય નહીં હાલતો. તું બેરાઠી ચંપલ સુટ્ટું મારી તું હું જોઈ રહ્યો તો.
ઓ પેલા છોકરા બરાસે ડોશી રમાય રહી જ ને.
ઉવ કાળા કલર નું હતું.
તમને મારે લેબાજી, તમને મારે જ છે હો.
લે તાર તો કશું આવડે જ નહીં લે.
અમાર ઘરે વપરાય હે ને બધું. તને તો બધું વપરાતું જ હોય હે ને. અમને તો વપરાય છે ને.
લે લેબડા મને હંગાત જ ના લવાય, પંચાયત કરવા બેહી ગયો ને.
એ લોટા મોઢા બંધ થા. પંચાયત કરતો નહીં શેટલા અને બીજાની પંચાયત કરવા આવ્યો તું માર ખાઈને કરે.
હું તો કહું છું, મેં તો ના પાડી. હવે બધા ભાઈ માર જ ખાય હે.
શું ગપ્પુ મારી લે? આપણા મું નહીં ખાતો માર.
આ તું એ ખાઈ.
તને વળી કોઈ ખબર ના હોય ને.
તમારા ઘરે વપરાય નથી, તમારા ઘરે વપરાય સુપલો સુટ્ટો ધોકો.
બધા બંધો, આપણો બધા માઈક આંગલી જ છો, બંધો, નહીં બોલવાની જરૂર. એ તઈ બે વર રાખો, હું જોતા પેલું શરીર ભરાણું કે નહીં.
આજા જોતા લોટા મુઢા.
લે આપડા બંધા છે ને કે હમણાં એકી પાવડું હું તો કરી દઈશ.
આજા જોતા.
કાઢિયા શું પણ તારા બાપ તારા ઢગલો કરે તારા બાપ
એ જમ તાર ચા બેન
તારું છે પણ સારું સારું.
આવા એટલે લેવાનો કોઈ ખબર ના પડે.
ઓય માસે તમે ભૂંડે બાચી દે શું લ્યા? અલે આ ભૂંડે બાચી દે હે. આ રહ્યો. કાઢિયા શું?
મારે મારા દહીં ચમ
બોલો બોલો એક વાત. અલ્યા તારી આ પાડો હેનો ફૂકી ગયેલો ડોડો હે લ્યા.
એ બચાવજે મામા ના.
આ તમારા બાના છે તમે ચમ આ લે તમે તે કરો ના બુડા મેલી હાલો લે હાલો લે તારા આઈડે આઈડે ચમ નહીં રાખતો?
ઉભો રે, એક મિનિટ આવું.
લે તું લે બાથરૂમ
હા, મને તો મારતો તો તારા ઉલે તો નમર માર બાપા તું હવે ઢગલો પડી રાખતો હોય તો
લે એ તું આય લે એમ ફુડાડા તું હોય તઈ મા ખેતરમાં ચમ આયા?
તું આહુ
એ તઈ બે ભોય બે લે ભોય બે ચમ આયા તા? ચમ આયા તા? લે ડબલે જવા હતા. જો હમણાં અલે તઈ મા ખેતરમાં ચમ આયા? આયા તો આયા પણ બાતા તો ચમ ડબલે જવા હતા. આ ગાડી મારું ડબલું તોડ નાખ્યું. આ એક કિલો એનાની જુજો છે હાલત કરી હે.
ઓય જા પેલા તારિયમ બોલી
તું માર ડબલું તોડ નાખ્યું
રૂપિયા
ચાલુ તું જા.
હોય.
પાંચસો આવો.
એ પુડાડા, જા પેલા તારિયમ બોલી ચાલુ તું તાય.
એ લેબડા હમણાં તને તોડી નાખીશ.
લે તું બંધ લે. એ હું ધોઈ નાવ લે.
એ કાળિયા ઉમાર લે આ લે તારી ઉપર જ
લે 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 તું ધોઈ નાખ લે. એ આમ પત્તર
તું તારા બાનો નોકર હો.
એક જ તો તારું ઉપર ધોઈ નાવ.
લે તારા બાનું હોય તારા છોકરો.
ઓય
લા પણ તારું નહીં બગડી જાય કોઈ. નકર આને
એ તમે એક કામ કરો, આમ તો લઈ લેડો
લા પણ ઓય બહાર જવાય.
આયો હું નેડનો હું એ એ ભૂરારા બાઈ ને કર તારા બાનું ખેતર હે ભુવા મારા બાનું હોય બાઈ ને કર ચમ આયો તો નકો હમણાં.
નહીં તો પણ તો તો ડબલું જવા હતા. આરો જો બાટલો
પણ તારા બાના ખેતરમાં ચમ આયો તો? તારા ખેતરમાં ચમ આયો તો?
હારું હારું પ્લાન ના તે તમે જે નાવ લાગે.
એ નેકરી ગયું મારું, જલ્દી જલ્દી.
અરે ધોઈ નાખ લે.
કાર્ય માં તો ના જોજા, હું તો એને પત્તો ગહી નાખ્યું જા. હારું તો હવે ખેતરથી બહાર નીકળો મારે આજ.
હું તો એને પત્તું ગઈ નાખ્યું. અરે પત્તું બગાડી જતી હતો.
હું તો જમ્પર ખાધું તું, લીલું હતું પત્તું. અરે ખેતર બહાર બહાર નીકળો રે. જા ના કરશો. તમે રોજ મારા ખેતરમાં આવી જાઓ, બધા પત્તા પીળે પીળે કરી નાખ્યા. જો આ આ જો આ પીળું આ પીળું બધા પીળા હે. તો જ્યાં દાડા થયા.
લે તો નાખ લે.
ખાઈ જા કાળિયા. જો બે દાડા પેલાનો જો શું થયું હે? હર બાઈ ના કરજો તમે મારા
આ નારી આદનું જો, આ લીલું લીલું જો.
બાઈ ના કર ના બુડાડા બુડાડા.
આ તાર વાને ના વાને કર્યું હોય તો
કાઢ્યો. એ બાઈ નીકળો. એ તમે હું રોમાન જો કરી બેઠા હો?
તો બુડાલા જોજે,
આ મારું પાણી એ દોઢ દોઢ કરી નાખ્યું.
એ ગુયામ શેરી ગયો તો એટલે એવું આવે હે.
તમારો બા બાઈ નીકળો હવે ખાલી.
આ જોઈ લે, આપણે બમદાર કોમ આવશે કાલ.
કાકા, લે મારા કાકા ચોરી કરવા આયા, દેખાતા નહીં. લે હું કરો લે કાકા તમે આટલે?
લે આટલો શેરી ગયો હું, આ જસ્યો લોટો મોટો હમો નહીં રહેતો.
લે શેરી ગયો.
હા ઉએ પેલા કોની કાઢી મારું ડબલું ધોઈ નાખ્યું ને, આને ધોવા નહીં દેતો આટલે.
ઓય લાવો.
લે તારો બાખા, આ પત્તા હું ઇસ્માલ કરું છું, જો પત્તા જો ચિયો થઈ ગયા.
લે તું ખાવા લૂટા ઉઠા કાકા વાળો પત્તો આ હાથમાં ચાલે હે.
ઘરના મારે લે, આ તો બે ત્રણ દાડા પેલાનું હોય. લે આ ચિયો બોલી ગયો ને ગમને કે ખાવે ભય પડીશ. ચિયો હે
લે તો મારા છોકરાનું નામ લે હિન્દુડો, તારું નામ તો ઘોડાડો હોય.
કાકા, તું શું કરી લે લૂટા મુટા?
કશું કરી રહ્યો નહીં, પણ આ પોણી વાળા દે ને.
તું આ એમાં કાંઈ છે, તને ખબર પાડું ના. અરે અરે અરે,
લે એ બાઈ નીકળો ને.
આ તો દે બાપ, એવા ને એવા હાથ હતા એના પત્તા વાળા.
હવે જો તને તમારે પોણી વારવા દઉં કે નહીં જુઓ તમે. તું પોણી વારતો તો તે નકરે ડોમાં લેડા હેડે આવે, મારે શું વારવાનું?
એ
તો પાવડો લેડા લેડા થઈ રહ્યો હોય.
ચેતન ખાતર થા લોટા મુટા તો અત્યારે આવશે ભાવ.
તો કાલથી મુઈ તમારા ખેતરમાં હવાઈ જઉં તાર.
આજ ખરી કમિશન અમને ના લેજે, અમે મહેનત કરી છે.
તારો બા કશું મહેનત નહીં કરી.
એ ઓલા વાત સાચી છે.
આટલા દસ ફેરી ગયા હો ને.
આ તો આ આ ને અહીંયા ખાતર કહેવાય.
લે તમે એડે ના તુરસુ લે મારા.
આ કંદા અહીંયા શું કે શું ખાઈને આવ્યો હોય?
કાકા એટલે ચોરી કરવા હતા, કંધ કરવા હતા ઉડાડા. શું બોલ્યો તું?
પણ ઓને ડબલું તોડી નાખ્યું લે.
શું બોલ્યો? હું કશું નહીં બોલ્યો. ચોરી કીધું ના ને? ચોરી નહીં કીધું લે.
એ એવું નહીં, અમે આ તો ઓને ડબલું તોડી નાખ્યું, એમાં બધું રોમાન થઈ.
પણ આ તારો ભત્રીજો તો ચોરીનું કહે.
નકર નકર તારા શરીર નકર લેડા ખાતર થઈ જાય.
લે
ખાતર સાચું ગો ભાઈ, ખાતર આવે હે, આવે હે ને તાર ખેતરમાં.
બાય, હવે તમે ચોરી જ કરવા હતા.
હું લે, હું હતો હું હતો તારે હું લીધે જ
આ લે લોટા મજા તો પોણી નહીં હાલતા અમારી લીધે, તારે લીધે ખાવાનું નહીં મારે શું? આ લેબડો કાકા, આપણે કુકના ખેતરમાં મહેનત નહીં કરી, હવે આપણા ખેતરમાં
તો ચાલો.
એ લે લે.
ચાલો. એ મહેનત કરી.